મોઢેરા સૂર્ય કીર્તિ મંદિર પહોંચી ગયા. સૂર્ય મંદિર પહોંચી ગયા મોઢેરામાં. જે વળી કિસ્સા જોયું સૂર્ય મંદિરનું ટિકિટ કાઉન્ટર, આ છે ગેટ. જો સૂર્ય મંદિરનો કુંડ, આ સૂર્ય મંદિર મોઢેરા. જો ગાર્ડન સૂર્ય મંદિરનું, આ સૂર્ય મંદિર, આ સૂર્ય મંદિર મોઢેરામાં આવેલ છે. બેચરાજીથી વીસ જ કિલોમીટર દૂર છે. જે આ જો સૂર્ય નમસ્કાર, આ સૂર્ય મંદિર ઉપર જઈ રહ્યા છીએ. આવો પધારો, સૂર્ય મંદિરમાં આપનું સ્વાગત છે. જો આ સૂર્ય મંદિર મોઢેરાનું પુરાણું કોતરકામ, સામે સૂર્ય મંદિર, સૂર્ય મંદિર મોઢેરાની વાવ, સૂર્ય મંદિરની વાવ છે. જો સૂર્ય મંદિરની વાવ, આ રહી વાવ, સૂર્ય મંદિરની વાવ છે. આપણે જઈ રહ્યા છીએ સૂર્ય મંદિરમાં અંદર દર્શન કરવા. ચાલો અંદર મંદિરમાં દર્શન કરીએ. સૂર્ય મંદિરમાં મંદિર આજ સોમવાર હોવાથી બંધ છે. સોમવારે બંધ જ હોય છે ને.
હમ દર્શન થાય.
દર્શન થાય બહારથી, પણ આમ મંદિર બંધ જ હોય. જય સૂર્યનારાયણ ભગવાન. ગુડ બાય મોઢેરા મંદિર.
સૂર્ય મંદિર.